રાજકીય આગેવાન જુમા અલી માબત શમાના પુત્ર પર હુમલો કરાયો જેમાં ઇજાગ્રસ્ત અપન સમાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જેમાં સમગ્ર બાબત એ હતી કે ખાણ ખનીજની ટીમની હાજરીમાં પૂર્વ વિપક્ષી નેતાના પુત્ર અભન સમા પર હુમલો કરવામાં આવ્યો જેમાં ખાણ ખનીજ વિભાગને બાતમી આપી હોવાની વાતે મન દુઃખ લગાડીને માર મારવામાં આવ્યો જેમાં ખનીજ માફિયાઓ દ્વારા જાણ લેવા હુમલો કરતાં ખાવડ પંથકમાં ચકચાર મચી ગયો છે જેમાં ધ્રોબાણાના કાસમ સિદ્દિક નામના શખ્સ દ્વારા ધોકા વડે લેવા હુમલો કરાયો હતો જેમાં ઈજાગ્રસ્તના વાહનમાં પણ તોડફોડ કરવામાં આવી અને ધ્રોબાણાના કાસમ સિદ્દિક અને અન્ય એક શખ્સ દ્વારા માર મરાયો છે જેમાં ખાવડ પંથકમાં બેફામ ખનીજ ચોરી થતી હોવાની અનેક ફરિયાદો ઉઠી હતી મારું નામ છે સમાભન જુમા રહેવાસી રતળે ખાવડા ઘટનામાં બીજો કાય નતો હું બોર્ડર બાજુ જતો હતો એટલે આગળ ખાણ ખનીજની ગાડી ઉભી હતી એટલે એને મને હાથ ઊંચો કર્યો એટલે મને ઓળખે છે મારી લીજ છે મારા બાપાના નામે ખાવડામાં એટલે એને મને ઉભો રાખ્યો કે ભાઈ કઈ બાજુ જાઓ છો એટલે હું બોર્ડરમાં જતો હતો એટલે કે પાણી હોય તો તમારી ગાડીમાં ડ્યો કેમ કે ભાઈ મારો તો રોજો છે ગાડીમાં હોય તો તમે લઈ લ્યો કદાચ હશે બોટલ બોટલ એટલે હું ઊભો હતો એનાથી વાતચીત કરી લગભગ પાંચ દસ મિનિટ ઉભો હતો એટલે આવ્યો કાસમ સિદ્ધિ ધોબાણાનો છે એ આવીને હું ડાયરેક્ટ ઘારોમાં ચાલુ થઈ ગયો મને બોલી ઘારો એ મને કે તમારો ત્યાં શું છે કીધું ભાઈ હું તું બોર્ડરમાં જાઉં છું બધા જાય છે એટલે મારો અંદર ગાડીઓ હાલે છે હું જાઉં છું બોર્ડરમાં કે બોર્ડર તારા બાપનું નથી એ ભાઈ તો બોર્ડર તો બધાની છોટ છે એટલે પછી ખનીજ ખાણ ખનીજ ખનીજવાળા ઊભા હતા એટલે એને સીધો પોતાની ગાડીમાંથી દુકો કાઢ્યો એટલે છેડામાં પાઇપ ચડેલો હતો દુકા ઉપર સીધો મને માર્યો ડૂકો મારી અને એને સીધો કીધો કે આ ખાણ ખનીજના જે દલાલો છે એના કહેવાથી તમે ખાવડા આવો છો ચોકી નાખી છે એ આવવાના કારણે નાખ્યો છે પણ કીધું ભાઈ અમને કોઈ કહેવા નથી અમને તો સરકારનો આદેશ છે એટલે અમે તો કામગીરી તો કરવી પડે બાકી ખાણ ખનીજની એની ગાડીઓ હાલે છે ખનીજમાં પથ્થર હોય કે રેતી હોય કે જે હોય પણ એને એવું થોડુંક મન દુઃખ થયું છે કે ખાણ ખનીજ વાળા જે આવ્યા છે એ અભનભાઈ બંધ અહીંયા ચોકી બોકી નાખાવી છે એટલે એ ચોરી કરતો હશે એટલે એને તકલીફ પડી હશે અને દસ પંદર એમની ગાડીઓ છે હાયવા ડફર એટલે ચોરી તો કરતો હશે તો જ એને મન દુઃખ થાય ના ખાવડામાં તો બીજા ઘણા છે આજે દસ દિવસ થાય એને ચોકી નાખી છે કોઈ માણસ નથી બોલ્યો એને થોડોક એવો ડાઉન કર્યો એની ગાડી બંધ થઈ ગઈ મારી તો પોતાની લીજ છે એટલે હું કાયદેસર હલાવું છું વજન પ્રમાણે મારી ગાડી જાય છે કાયદેસર મારી રોલટી છે મારા બાપાના નામે લીજ છે એટલે હું તો પોતે કાયદે પ્રમાણે હલાવીએ છીએ એનું બધું ચોરાઈમાં માલતો હશે એટલે એની ચોરી હમણાં થઈ ગઈ બંધ ખાણખાની દ્વારા ચોવીસ કલાકમાં ખાવડામાં રહે છે એન્ટ્રી થી પાંચ પાંચ ત્રણ ચાર પાંચ કિલોમીટર પહેલાં એટલે એને એવું મન દુઃખ રાખી એટલે પછી ખાણખની દ્વારા જે એના એક બે ગાર્ડ હતા પછી એના ડ્રાઈવર હતા ખાણખનીનો એક ડ્રાઈવર હતો એમને મને ગાડીમાં બેસાડ્યો મારી તો શું ત્યાં તો હાલત ખરાબ થઈ ગઈ હતી એટલે એને એવું કીધું કે ભાઈ આજે તો ઠીક છે આમના લીધે તું બચી ગયો બાકી હું મૂકશું નહીં તમને એટલે એટલું મેં સાંભળ્યો પછી એને મેં ગાડી રવાની કરી એટલે મારી ગાડીમાં તોડફોડ બહુ કરી છે આગળના ભાગનો કાચ તોડી નાખ્યો છે સાઈડમાં કાચ તોડી નાખ્યો છે ગાડીનું એટલે પછી હું તો રવાનું થઈ ગયો આગળ મારો ડ્રાઈવર ઉભો તો એને ડ્રાઈવર મને ખાવડા છીએ જ છીએ હોસ્પિટલમાં લઈ આવ્યો અને વાંથી સીધો હું કે કે પટેલમાં હમણાં દાખલ છું અહીંયા પણ હજી મારી થોડોક તબિયત ઠીક છે પણ હજી ચક્કર બકર ને આવે છે આપણે ક્યાં ક્યાં મારવાના મુખ્ય મુદ્દો ખણીજ ચોરીનો રહ્યો હતો મેન મેન એ જ છે બાકી બીજી મારી એનાથી કોઈ બોલાચાલી નથી ને એ ધોબાણાનું છે હું રતડિયાનું

પછી અમારી રકલી ની હાથમાં દબાણ કરીને બેઠા છે એટલે થોડાક માથેભરા માણસ છે એ પોતે ધોબાણાનું નું એનું લગભગ બાપા સરપંચ છે કે એની મમ્મી મમ્મી સરપંચ છે ધોબાણાના એટલે એ માથેભર માણસ છે એટલે અમે બરાબર માણસ એ અમારા ઉપર એવું કરે છે તો પછી નાનું માણસ હોય એને એ ક્યાં મુકશે જે એની કાયદેસર કારવારી થાય બરાબર કરજો આપણી એટલી માંગ છે